નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, આપણે બાળમિત્રોને હસાવીએ છીએ, ગીતો સંભળાવીએ છીએ અને આજે થોડીક પાછી કસોટી કરી લઈએ.
એટલે તમે સરસ મજાના ઉખાણા લઈને આવ્યા છો એમ જ ને? પૂછો પૂછો ધારાબેન, તમે જે પણ ઉખાણું પૂછશો ને એનો હું ફટાફટ જવાબ આપી દઈશ.
જુઓ જીજ્ઞાબેન, સાંભળજો હો બરાબર. કણ રૂડા ને ઉજળા, જમે નહીં જન કોઈ, ગોળાકારે ઓપતા સાગરમાં જે હોય. ફરી સાંભળજો બાળમિત્રો તમે પણ. કણ રૂડા ને ઉજળા, જમે નહીં જન કોઈ, ગોળાકારે ઓપતા સાગરમાં જે હોય.
ધારાબેન, કોણ રૂડા છે ને ઉજળાય છે ને સાગરમાં થાય છે? બાળમિત્રો વિચારો તો જરાક, સાગરમાં શું થાય?
અને પાછા જીજ્ઞાબેન ગોળાકારે છે હો.
એટલે રૂડા હોય, ઉજળા હોય, ગોળાકાર હોય અને સાગરમાં થાય, એટલે કોઈ એવો છોડ છે ધારાબેન? સાગરમાં તો કોઈ છોડ ન થાય.
ના હો, આ તો એવી વસ્તુ છે કે જેના દાગીના બને.
એક્ઝેક્ટલી ધારાબેન, મોતી.
હા, કેવો પકડી પાડ્યું જીજ્ઞાબેને બાળમિત્રો.
હા બાળમિત્રો, સાગરમાં મોતી થાય. જુઓ બાળમિત્રો, વરસાદનું પાણી જ્યારે ઉપરથી પડતું હોય ને તો જો ગટરમાં પડે ને તો એ પાણી ગટર જેવું થઈ જાય, અને સાગરમાં છીપમાં એ પાણી પડે ને તો એ મોતી બની જાય છે ને મજાની વાત. હવે ધારાબેન મારો વારો, હું એ તમને એક ઉખાણું પૂછું?
પૂછો પૂછો.
જુઓ ધારાબેન, લીલી ટોપી ને રાતા ડગા, આવ્યા રે પરદેશી સગા. ધારાબેન ધ્યાનથી સાંભળજો હો. લીલી ટોપી ને રાતા ડગા, આવ્યા રે પરદેશી સગા, જે તેને ખાય ને તેને લાય લાય થાય.
હા હા હા, આ તો તમે ખાવાની વાત કરીને લાય લાય કરવાની વાત કરીને એટલે તમે મને સહેલું સહેલું પૂછી નાખ્યું હો.
હમ હમ
thank you હો જીજ્ઞાબેન, મને તો આવડી ગયું. અને આપણા બાળમિત્રોએ મારી સાથે જવાબ બોલશે.
હા બોલો.
તૈયાર બાળમિત્રો? 1 2 and 3. મરચા.
ધારાબેન તમે સ્માર્ટ છો હો.
હવે વળી પાછો હું એક ઉખાણો પૂછું, બરોબર ને? જુઓ બાળમિત્રો, લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાઈ. ફરી સાંભળજો, કિલ્લો લાલ છે અને એના સિપાઈ કાળા છે, દિવાલ લીલી છે અને એમાં જ એ સમાઈ ગયા છે.
એટલે ધારાબેન તમે લાલ કિલ્લાની વાત કરો છો?
પણ લાલ કિલ્લો એટલે દિલ્હીવાળો લાલ કિલ્લો નહીં હો જીજ્ઞાબેન.
હા હા. તો બાળમિત્રો, લાલ કિલ્લો હોય ને એમાં કાળા સિપાઈ હોય અને એની પાછી દિવાલે લીલી હોય.
જો જીજ્ઞાબેન, હિન્ટ આપું તમને, આ કોઈ એક ફળની વાત છે.
ધારાબેન, તમે ફળની વાત છે એટલે લાલ કલરનું ફળ હોય એમ તમે કહો છો?
વિચારો વિચારો, હવે હું નહીં કહું. પછી જો બાળમિત્રો, જીજ્ઞાબેન ધીમે ધીમે બહુ પૂછી લ્યો, બહુ પછી ન કહેવાય નહીં, સાચી વાત ને? થોડીક કસોટી આપણે કરીએ.
ધારાબેન, લાલ કિલ્લો છે એટલે એની દિવાલ લીલી છે. ધારાબેન, તરબૂચ?
હા, એમ તો જીજ્ઞાબેન હોશિયાર છે, કેવો ફટા.
જુઓ મને કેવું આવડી ગયું. હવે ધારાબેન, હું તમને પૂછું?
પૂછો ને.
જુઓ, વાતો કરે પણ જાન નહીં, હવામાં ઉડું પણ પક્ષી નહીં, ગાયન ગાઉં પણ ગવૈયો નહીં, દોરડા વિના તાર માફક જાઉં વહી. ધારાબેન, તમને કંઈક સમજાયું? જો તમને સમજ પડે એવી કંઈક વાત કરું.
અઘરું છે. હા.
એ વાતો કરે છે પણ એનામાં જાન નથી, હવામાં ઉડે છે પણ પક્ષી પણ નથી, ગીત પણ ગાઈ શકે છે, કલાકાર કે ગવૈયો નથી, અને દોરડા વગર એ તાર ઉપર જઈને બધી જ માહિતી આપે છે. હિન્ટ મળી ગઈ ને?
જો બાળમિત્રો, જે હવામાં ઉડે છે અને આપણને બધી જ માહિતી આપે છે, જે અત્યારે તમે સાંભળી રહ્યા છો, અને એ માધ્યમ છે રેડિયાનું, ખરું ને?
એકદમ સાચું ધારાબેન. અને આપણા બાળમિત્રો અત્યારે રેડિયો સાંભળી રહ્યા છે, આપણો કિલ્લોલ કાર્યક્રમ સાંભળી રહ્યા છે, એટલે આ ઉખાણાનો જવાબ રેડિયો હોય ને એ તો આપણા બાળમિત્રને આવડતો જ હોય,
હા, અને બાળમિત્રો, આ તો અમે તમને કહીને ઉખાણા સંભળાવ્યા, પણ આવા જ ઉખાણા જો જીજ્ઞાબેન આપણે બાળમિત્રોને ગીતોમાં સંભળાવીએ તો?
તો તો ઓર મજા પડી જાય. ધારાબેન, સરસ મજાના ઉખાણા સાંભળ્યા, ઉખાણાના ગીતો દ્વારા પણ સાંભળ્યા. આવી રીતે ઉખાણા સાંભળતા હોય ને એમાંથી આપણને ઘણું નવું નવું જાણવાનું મળે અને આપણી કસોટી થાય એટલે મગજને પણ થોડું કસાવાનું મળે, એટલે આપણું મગજ પણ એક્ટિવ થાય.
અને આપણા બાળમિત્રોનું મગજ તો છે ને એ કોરી પાટી જેવું હોય, એમાં જે ભરો ને એ લખાઈ જાય અને એ ક્યારે પણ ભૂંસાય નહીં. અને એટલે જ કહેવાયું છે ને કે બાળકને તો મેં ગુરુ કીધો, પછી જીવન રસ મેં પીધો.
ક્ષણમાં હસવું મન મૂકીને, આંસુ લૂછવું બધું ભૂલીને,
પડવું આખડવું મોજથી, પેલો ઘૂંટ એ શીખનો પીધો, બાળકને તો મેં ગુરુ કીધો.
કરવી કિટ્ટા કરવી બુચ્ચા, મનમાં આવે ના ભાવ કોઈ લુચ્ચા,
સરળ હૃદયનો સ્વભાવ કીધો, બીજો ગુણ તે આ લીધો, બાળકને તો મેં ગુરુ કીધો.
બોલાવે પ્રેમથી તો જાઉં દોડી, ના હોય પ્રેમ તો ભાગું હાથ છોડી,
ખુદની મરજી ખુદની રીત, ત્રીજો ગુણ આવો લીધો, બાળકને તો મેં ગુરુ કીધો.
મન પડે ત્યાં મીચું આંખ, સપનાથી થવું રળિયાત,
વ્યર્થની ચિંતા મૂકવી આગી, ચોથો ગુણ મેં આને કીધો, બાળકને તો મેં ગુરુ કીધો.
બાળકને મેં ગુરુ કીધો.
જીજ્ઞાબેન, કાવ્યમાં કેટલું સરસ કીધું છે. આપણા બાળમિત્રો છે ને, એનું માનસ ભલે નિર્દોષ છે, પણ એ નિર્દોષતામાં એના પોતાના આચરણથી આપણને વડીલોને એ ઘણું બધું શીખવી જાય છે.
એટલે ધારાબેન, આપણે બધામાંથી કંઈક ને કંઈક શીખવાનું હોય જ છે, પછી ચાહે તે નાનું બાળક કેમ ન હોય. અને આવા નાના બાળક પાસેથી તો આપણને ઘણું બધું શીખવા મળે છે કે એ લોકોમાં જે નિખાલસતા છે, નિર્દોષતા છે, ઘડીકમાં કિટ્ટા થઈ જાય, ઘડીકમાં બુચ્ચા થઈ જાય, ઘડીકમાં હસી પડે, ઘડીકમાં રડી પડે, આવી જે બધી નિર્દોષતા છે ને, એને આપણે આપણા જીવનમાં અપનાવવા જેવી છે.
અને આ નિર્દોષતા જો આપણે આપણા જીવનમાં અપનાવીએ ને, તો આ જીવન આપણને ભારે ભરખમ નહીં લાગે, પણ હળવું ફૂલ જેવું બની જાય હો.
એટલે આપણા બાળમિત્રો છે ને, એ રાષ્ટ્રના ઘડવૈયા છે. મોટા થઈને આ બાળમિત્રોને જ દેશનું સુકાન સંભાળવાનું છે. અને આપણા બાળમિત્રોમાંથી જ કોઈક સ્વામી વિવેકાનંદ બનશે તો કોઈ APJ Abdul Kalam બનશે, આમાંથી જ કોઈ સ્વામી વિવેકાનંદ બનશે.
અને જીજ્ઞાબેન, આવી સરસ મજાની વાતો તમે બાળમિત્રોને કરી એટલે એમાંથી બાળમિત્રો ઘણી બધી પ્રેરણા મેળવશે અને પોતાના જીવનમાં આગળ વધવાનું ધ્યેય પણ સાંભળતા સાંભળતા નક્કી કરતા હશે.
તો બાળમિત્રો, આજે અમે તમારા માટે પણ એવો જ સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ,
અને આ પ્રેરણાત્મક વાર્તાલાપ રજૂ કરે છે હરેશ ધોળકિયા.
બાળકો ભારતના ઘડવૈયા.
પ્રિય નાના દોસ્તો, તમને કદાચ ખબર નથી કે નહીં હોય કે તમારું કેટલું મહત્ત્વ છે, તમે કેટલા મહત્ત્વના છો. તમે કદાચ જિજ્ઞાસાથી પૂછશો કે કઈ બાબત માટે તમે મહત્ત્વના છો અને શેનું મહત્ત્વ છે. તમે તો હજી નાનકડા છો, કિશોર છો અથવા બહુ બહુ તો તરુણો છો. હજી તો તમે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહ્યા છો અથવા તો હજી તાજા તાજા માધ્યમિક શાળામાં દાખલ થયા છો. તમે કાંઈ બહુ જાણતા પણ નથી. તમે હજી ક્યાંય ખાસ બહાર પ્રવાસ પણ નથી કરતા કે પુસ્તકાલયમાં જઈને મોટા મોટા વિદ્યાર્થીઓ જેમ ઘણા પુસ્તકો પણ નથી વાંચતા. તમે તો હજી નાની મોટી રમતો ઘરમાં કે મેદાનમાં રમી રહ્યા છો અથવા તો બહુ બહુ તો તમારા આસપાસના વિસ્તારોમાં ફરો છો કે તમારા માતા પિતા આજુબાજુ ક્યાંય ફરવા લઈ જાય કે નાના પ્રવાસે લઈ જાય તે સ્થળો જુઓ છો. કદાચ એ વાંચો છો તો હજી નાની નાની ચોપડીઓ વાંચો છો. રાજા રાણીની કે ભૂત પ્રેતની કે સાહસિકોની કે રામાયણ મહાભારતની વાર્તાઓ વાંચો છો. હજી મોટા કે ગંભીર પુસ્તકો નથી વાંચતા. તો પછી તમારું મહત્ત્વ કેમ હોય? હા, મોટા થાઓ, સરસ બનો, હોશિયાર થાઓ, પંડિત થાઓ, તો પછી તમારું મહત્ત્વ વધે ખરું. પણ હમણાં તમે તો માની પણ નથી શકતા કે અત્યારે તમારું કોઈ મહત્ત્વ હોય. તો પછી બધા કેમ કહે છે કે તમે મહત્ત્વના છો, કે તમારું ખૂબ મહત્ત્વ છે? અથવા તો કોઈ વળી એમ પણ કહે કે તમે આવતીકાલના ભારતના ઉત્તમ નાગરિકો છો. શા માટે બધા આમ કહેતા હશે? હા, આ બધા જ વાક્યો સાચા છે. તમે ખૂબ મહત્ત્વના છો. તમારું પુષ્કળ મહત્ત્વ છે. તમે દેશની આવતીકાલના શ્રેષ્ઠ નાગરિકો છો અને માત્ર આપણા દેશના જ નહીં, આખી દુનિયા માટે તમે મહત્ત્વના છો. શા માટે બધા આમ કહેતા હશે? દોસ્તો, તમે જે સમયમાં મોટા થઈ રહ્યા છો અને ભણો છો તેને 21મી સદી કહેવાય છે. આ 21મી સદીનું મુખ્ય લક્ષણ છે કે તેમાં આખી દુનિયા ખૂબ ખૂબ આગળ વધશે, ખૂબ પ્રગતિ કરશે. તમને ભણવામાં વિજ્ઞાન વિષય આવે છે. આ વિજ્ઞાનની મદદથી અને ટેકનોલોજીની મદદથી આપણો દેશ અને સમગ્ર જગત ખૂબ આગળ વધશે. પણ આપણા દેશને અને જગતને આગળ વધારવામાં મુખ્ય ફાળો દોસ્તો તમારો હશે. તમારી મદદથી, તમારી તાકાતથી, તમારી હોશિયારીથી જ દેશ અને જગત આગળ વધશે. સંભવ છે સાંભળીને તમને નવાઈ લાગે છે ને? ભલે લાગે, ચોક્કસ નવાઈ લાગવી જોઈએ. તમને જિજ્ઞાસા પણ થવી જોઈએ કે એવું તે તમારામાં શું છે જે દેશ અને દુનિયાને મદદ કરશે? હા, એ તમારે જાણી લેવું જોઈએ. જેમ ક્રિકેટ રમવા માટે તમારે મેદાનમાં રમવાની પ્રેક્ટિસ કરવી પડે છે, કોમ્પ્યુટર શીખવા માટે કોમ્પ્યુટર સામે બેસી તેને ચાલુ કરતાં કીબોર્ડ તથા માઉસને ચલાવતા શીખવું પડે છે, તેની પ્રેક્ટિસ કરવી પડે છે. તે જ રીતે ભવિષ્યમાં દેશ તથા વિશ્વને ઉપયોગી થવા, તેને આગળ વધારવા પણ તમારે પ્રેક્ટિસ કરવી પડશે. તમારે હોશિયાર, બુદ્ધિશાળી, તાકાતવર થવું પડશે અને તે અત્યારથી જ શરૂઆત કરવી પડશે. પણ તમારે કેમ આગળ વધવાનું છે તે જાણીએ તે પહેલાં ભારત અને દુનિયા કેમ પ્રગતિ કરશે તે પણ જાણી લઈએ. પછી જ આપણે તેમાં કેમ ઉપયોગી થઈ શકીએ કે મદદ કરી શકીએ તે બાબતની પ્રેક્ટિસ શરૂ કરીએ. દોસ્તો, આવતા 50 વર્ષમાં આખી દુનિયા ખૂબ આગળ વધશે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આજે જે છે તેના કરતાં પણ ખૂબ વધુ અદ્ભુત શોધો થશે. અત્યારે television, computer, internet, mobile phone, વિમાનો, ઉપગ્રહો, અવકાશયાનો વગેરેને કારણે આપણી આ વિશાળ દુનિયા તદ્દન નાની થઈ ગઈ છે. હવે કશું જ દૂર નથી. આ બધા સાધનોની મદદથી દુનિયાના કોઈ પણ ખૂણામાં રહેતી કોઈ પણ વ્યક્તિ સાથે તમે વાત કરી શકો છો. દુનિયાના કોઈ પણ દેશમાં બનતા બનાવને તમે ટેલિવિઝનની મદદથી ઘરમાં જ બેસીને ઘટના બનતી હોય ત્યારે જ જોઈ શકતા હો છો. તમે અમેરિકાના તૂટતા ટાવરો કે જપાનનો ધરતીકંપ અને આવેલ સુનામી, ક્યાંય રમાતી ક્રિકેટ મેચ કે ઓલિમ્પિક રમતો તમારા ટેલિવિઝનની મદદથી જોઈ શકો છો. દુનિયાના કોઈ પણ છેડે રહેતી વ્યક્તિને ઇન્ટરનેટના ઈમેલની મદદથી કે મોબાઈલ ફોનની મદદથી તમે કોઈ પણ સંદેશો પહોંચાડી શકો છો અથવા તો તેની સાથે વાત પણ કરી શકો છો. અને તે ખૂબ જ ઝડપી, એક જ મિનિટમાં. આપણને આપણા ઘેરથી શાળાએ કે બજાર કે બાગમાં જતાં 10-15 મિનિટ લાગે, પણ અમેરિકા કે ચીન કે ઓસ્ટ્રેલિયામાં કોઈ વિદ્યાર્થી સાથે વાત કરતાં એકાદ મિનિટ જ લાગે છે આપેલી ટેકનોલોજીની મદદથી. આવી સગવડો તો આજે છે, ભવિષ્યમાં તો તેનાથી પણ વધારે અદ્ભુત શોધો થશે. આજે તમે આખી દુનિયામાં ફરી શકો છો. નજીકના ભવિષ્યમાં તમે અવકાશમાં જે ગ્રહો છે તેના ઉપર પણ પ્રવાસ કરવા જઈ શકશો. આજે તમે તમારા ગામ કે શહેર આસપાસ ફરી શકો છો. આવતીકાલે પૃથ્વી આસપાસ પણ આંટા મારતા હશો. આજે આ વાત કદાચ ન માની શકાય, અશક્ય લાગે, પણ કાલે તમે ઘૂમતા જ હશો. ચંદ્ર કે મંગળ ઉપર બેસીને મમ્મી કે પપ્પા કે મિત્રો સાથે પૃથ્વી ઉપર વાતો કરતા હશો. આ વિજ્ઞાન અને ટેકનોલોજીની મદદથી નવી નવી પ્રગતિ થશે. સારામાં સારા ઉદ્યોગો શરૂ થશે. ઉત્તમ વાહન વ્યવહાર વિકસશે. કદાચ રસ્તા પણ પોતે જ ચાલતા થઈ જશે. ઉત્તમ ખોરાક આવશે. ઉત્તમ શાળાઓ થશે. તમારે જે કલ્પના કરવી હોય તે કરો, તે બધી જ પ્રગતિ આવતીકાલે તમે જોશો. હવે બરાબર સાંભળજો. તમે માત્ર નવી અને અદ્ભુત પ્રગતિ જોશો જ નહીં, પણ જે નવી શોધો થશે તે સંભવ છે તમારા દ્વારા થશે. તમે જ તે શોધો કરશો, તમે જ ઉદ્યોગપતિ થશો, તમે જ વિજ્ઞાની થશો, તમે જ શિક્ષક થશો, ટેકનોલોજિસ્ટ થશો અથવા તો દેશના વડા પણ બની શકશો. હા દોસ્તો, ખાતરી રાખજો કે તમે આમાંથી કશુંક તો થવાના જ છો. તમને જે વિષયમાં રસ હશે તેમાં તમે ખૂબ આગળ વધશો અને જે શોધો થતી હશે, કામ થતાં હશે, પ્રગતિ થતી હશે તેમાં તમે પણ ભાગ લેતા હશો. તમે દેશ અને વિશ્વની પ્રગતિમાં ભાગીદાર બનશો. આજે ભલે નાનકડાક છો, ટચુકડાક છો, પણ આવતીકાલે તમારી હોશિયારીની મદદથી, તમારી મહેનતથી તમે વિરાટ બની જશો. એટલે આવતીકાલે જે પ્રગતિ થશે તેમાં તમે પણ ભાગ લેતા હશો, તમે પણ પ્રગતિમાં મદદ કરશો. તમારા કારણે વિશ્વ અને ભારતમાં વધુ સગવડો આવશે, ખૂબ સુખ વધશે, લોકોનું જીવન ઉત્તમ બનશે તમારા કારણે, તમારી હોશિયારીના કારણે. આ રીતે અત્યારથી તમે મહેનત કરી, અભ્યાસ કરી અને વધારે ને વધારે હોશિયાર બનશો અને આવતીકાલના શ્રેષ્ઠ નાગરિક બનશો. પણ હા, તે માટે મહેનત કરવી પડશે, પ્રેક્ટિસ કરવી પડશે, ખૂબ તૈયારી કરવી પડશે. ઉત્તમ નાગરિક થવું, વૈજ્ઞાનિક કે સંશોધક થવું, શ્રેષ્ઠ થવું એમ સરળ નથી. તે તૈયારી માગે છે. તમારે તૈયારી કરવી પડશે. કઈ રીતે તૈયારી કરશો? પહેલાં તો તમે તમારું શરીર મજબૂત બનાવશો, તંદુરસ્ત બનાવશો. કોઈ પણ જંતુ કે રોગ તમારા શરીર પાસે આવે તો પણ શરીર કદી માંદું નહીં પડે. તમારા પાસે આવી રોગ ભાગી જાય તેવું સશક્ત શરીર તમારે બનાવવાનું છે. આ માટે તમારે રોજ શરીરને કસરતો કરાવવી પડશે. દોડવું, કૂદવું, રમવું, તરવું, ડુંગરો ચડવા, લાંબે ફરવા જવું, યોગાસન કરવા, આવું બધું જ તમારે કરવું પડશે. રમતગમતની સ્પર્ધાઓમાં ભાગ લેવો પડશે. જેમ જેમ આમ કરતા જશો સતત, તેમ તેમ તમારું શરીર લોખંડી બનતું જશે. સાથે પોષક આહાર લેવો પડશે. બજારમાં જે નકામી ખાવાની ચીજો વેચાય છે કે નુકસાનકારક પીણા વેચાય છે તેને જરા પણ અડકવાના નથી, કોઈ જ વ્યસન કરવાના નથી, તો શરીર મજબૂત બનશે અને મજબૂત શરીર જ પુષ્કળ કામ કરવા શક્તિમાન બનશે. બીજું કામ એ કરવાનું છે કે તમે જે ભણો છો તેમાં ખૂબ આગળ વધવાનું છે, ખૂબ ભણવાનું છે. તમને ગમે તે વિષયમાં આગળ ને આગળ ભણવાનું છે, ખૂબ હોશિયાર થવાનું છે. જેટલું વધારે ભણશો તેટલા જ્ઞાની બનશો, તમારા વિષયમાં નિષ્ણાત બનશો. આ હોશિયારી અને જ્ઞાનની મદદથી જ તમે આપણા દેશને મદદ કરી શકશો. ભણવાના વિષયો સાથે નવા નવા વિષયોનું જ્ઞાન પણ મેળવતા રહેવાનું છે. તે માટે તમારે નવરા હો ત્યારે સમય ન બગાડતા ખૂબ પુસ્તકો વાંચવા પડશે. પુસ્તકો દ્વારા આપણને ખૂબ જ્ઞાન મળે છે, એટલે વાંચવા માટે પુસ્તકાલયનો લાભ લેવાનો છે. શાળા અને ગામના પુસ્તકાલયમાં જવું પડશે. દરેક પળે નવું જ્ઞાન મેળવવું પડશે, તો તમારી હોશિયારી વધશે, જે તમને નિષ્ણાત બનાવશે અને દેશને પણ મદદ કરશે. આ સાથે તમારે નવી નવી ભાષાઓ શીખવાની છે. ઓછામાં ઓછી 3 ભાષા, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ તો શીખવી જ પડશે. સાથે કમ્પ્યુટર, ઇન્ટરનેટ, ટેકનોલોજી પણ શીખવી પડશે. જેટલું નવું શીખશો તેટલું તમારું જ્ઞાન વધશે, જેની મદદથી તમે દેશને મદદ કરશો. આ બધું કરતાં કરતાં તમારે તમારા જેવા બીજા વિદ્યાર્થીઓ સાથે હરીફાઈ કરવાની ટેવ કેળવવી પડશે. આખા દેશના વિદ્યાર્થીઓ તમારા હરીફો છે. તે બધા તમારા જેમ જ આગળ વધવા માગે છે. તે બધા પણ તમારા જેવી જ મહેનત અને તૈયારી કરે છે. તમે થોડીક પણ મહેનત ઓછી કરશો, ઓછી હરીફાઈ કરશો તો આ બધા તમારાથી આગળ નીકળી જશે. તમે તેના જેટલો ફાળો દેશને નહીં આપી શકો. એટલે આ બધાથી આગળ રહેવા તમારે પણ પુષ્કળ મહેનત કરવાની છે. ખૂબ વાંચવાનું છે, ભણવાનું છે, હોશિયાર બનવાનું છે. આને કહેવાય હરીફાઈ. યાદ રાખજો કે તમારા માતા પિતા, વડીલો, શિક્ષકો, દેશના વડાઓ બધાને તમારા પર શ્રદ્ધા છે કે તમે હોશિયાર છો. તમારા પાસે ખૂબ શક્તિ છે. તમે ખૂબ આગળ વધવાના છો. દેશ અને દુનિયાને આગળ વધવામાં મદદ કરવાનો છો. બધાને તમારા ઉપર વિશ્વાસ, એટલે તમારે આ વિશ્વાસને સાચો ઠેરવવા મહેનત કરવાની છે, હરીફાઈ કરવાની છે, તૈયારી કરવાની છે. તો દોસ્તો, તમે ભવિષ્યના ભારતને અને જગતને આગળ વધવામાં ખૂબ મદદ કરશો. તમારી મદદથી જ વિશ્વ વધારે ને વધારે પ્રગતિ કરશે. તો હવે તમે સમજ્યા હશો કે તમારું મહત્ત્વ શું છે. તમે દેશના અને વિશ્વના નાગરિક છો, તેની પ્રગતિમાં મદદરૂપ બનવાના છો અને તેવા તમે થવાના જ છો. માટે જ તમે ભારતના ઉત્તમ નાગરિકો છો.
તો બાળમિત્રો, હમણાં જ આપે સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો
બાળકો ભારતના ઘડવૈયા.
અને આ માહિતીસભર વાર્તાલાપ આપી રહ્યા હતા હરેશ ધોળકિયા.
તો બાળમિત્રો, આ વાર્તાલાપમાંથી તમે અચૂક પ્રેરણા લીધી હશે કે તમારા પર ભવિષ્યનો કેટલો આધાર છે, તમારા કુટુંબનો, તમારા સમાજનો અને પછી તમારા દેશનો.
એટલે બાળમિત્રો, આજે ભલે તમે નાના છો પણ તમારે મોટા થઈને ખૂબ સારા એવા કામ કરવાના છે.
અને તમે તો દેશનો પાયો છો અને આ પાયા ઉપર જ આપણા દેશને આગળ વધારવા માટેની ઇમારત ચણવાની છે.
તો બાળમિત્રો, આવું સરસ મજાના તમે ધ્યેય અને સંકલ્પ ચોક્કસથી લેજો અને સાથે જ સાંભળો આવું જ સરસ મજાનું ગીત.
તો બાળમિત્રો, આ ગીતમાં પણ એ જ કહ્યું છે કે તમારા હાથમાં તમારી કિસ્મત છે અને તમારી કિસ્મતને ઉજળું બનાવવું, તમારા ભવિષ્યને આગળ કેમ વધારવું એ તમારી મુઠ્ઠીમાં બંધ છે. ધીમે ધીમે મોટા થતાં થતાં એ મુઠ્ઠી ખોલતા જજો અને તમારા નસીબની સાથે સાથે દેશના ભવિષ્યને પણ ઉજ્જવળ બનાવતા જજો.
એટલે તમે મજબૂત રાષ્ટ્રભાવના કેળવજો. જો તમારામાં દેશદાઝ હશે ને તો તમે ચોક્કસથી દેશને સર્વોચ્ચ શિખરે લઈ જઈ શકશો. આવા સરસ મજાના વિચાર સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે 6:30 વાગે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં,
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.